હવે વિસનગરના દેપલ તળાવનુ પણ બ્યુટીફિકેશન કરવામાં આવશે. સ્થાનિક ધારાસભ્ય અને રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલની ભલામણને લઈ ખાસ કિસ્સોમાંથી સૈદ્ધાંતિક મંજૂરી અપાઈ. વિસનગર શહેરના કડા દરવાજા વિસ્તારમાં દેપલ તળાવના બ્યુટીફિકેશન માટે સુજલામ સુફલામ વર્તુળ નંબર બે દ્વારા કરાયેલ દરખાસ્તમાં આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલની ભલામણને લઈ પાણી પુરવઠા વિભાગ દ્વારા ખાસ કિસ્સામાં આ તળાવ બ્યુટીફિકેશન માટે સત્તાણું પોઈન્ટ છ લાખની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. શહેરના કડા દરવાજા વિસ્તારમાં આવેલ પ્રાચીન જાળેશ્વર મહાદેવ મંદિર નજીક આવેલ દેપલ તળાવમાં બ્યુટીફિકેશનની માંગણી ઉઠવા પામી હતી, જેના પગલે મહેસાણા સુજલામ સુફલામ વર્તુળ નંબર બે દ્વારા આ તળાવના બ્યુટીફિકેશન માટે પાણી પુરવઠા વિભાગમાં દરખાસ્ત કરવામાં આવી હતી, જેમાં વિસનગરના ધારાસભ્ય અને રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે પણ ભલામણ કરી હતી, જેના પગલે પાણી પુરવઠા વિભાગ દ્વારા ખાસ કિસ્સામાં દેપલ તળાવના બ્યુટીફિકેશન માટે સત્તાણું લાખની રકમની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. શહેરના કડા દરવાજા વિસ્તારમાં આવેલ આ તળાવનું બ્યુટીફિકેશન થતાં આ વિસ્તારમાં વિકાસ વધશે, જેનો સીધો લાભ શહેરીજનોને થશે તેમજ એક ફરવા માટેનું સ્થળ પણ બની રહેશે. જેથી તળાવના બ્યુટીફિકેશનને સૈદ્ધાંતિક મંજૂરી મળતા શહેરીજનોમાં હર્ષની લાગણી ફેલાઈ છે.
નામ નીતિન ગોસ્વામી, હું ઝાડેશ્વર મહાદેવનો રહેવાસી છું. વિસનગરમાં જે દેપલ તળાવ અતિ પ્રાચીન હતું, ત્યાં વિસનગરમાં ઝાડેશ્વર મહાદેવ જવાના મંદિર તરફ આવેલું છે. ત્યાં પહેલાં ગંદકીનું બહુ સામ્રાજ્ય રહેતું હતું, પરંતુ એક બે વાર રજૂઆત કરવાથી આપણા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે તેને તેની તરફ ધ્યાન દોરી અને સત્તાણું અઠ્ઠાણું લાખ જેવી જે મહેરબાન રકમ ઉમેરી અને તળાવનું રિનોવેશન કરવાનું કામ હાથ ધર્યું છે. તે ખૂબ સરાહનીય કામગીરી છે. તેમની તરફ આવનાર ભક્તો શ્રાવણ માસ તેમજ મહાશિવરાત્રિ, સોમવારના દિવસે ઘણા ભક્તો આવે છે. તો આ તળાવની જો બ્યુટિફિકેશન થશે તેનાથી ભક્તોને, આવનાર ભક્તોને પણ લાભ થશે અને આજુબાજુના રહેવાના રહેવાસીવાળા લોકોને પણ ઘણો જ ફાયદો થશે.